શ્રીજી મહારાજ દેશ વિદેશમાં જ્યાં જ્યાં મોટા સમયા ઉત્સવો કરતા ત્યાં ઝીણાભાઈ દર્શન અને સમાગમનો લાભ લેવા પહોંચી જતા. એટલું જ નહીં પણ ઘરના અગત્યના કામકાજ છોડી શ્રીજીની સાથે ગામડાઓમાં પણ ઘણીવાર રહી ભારે ઉત્સાહથી સેવા કરતા અને શ્રીજી તથા સંત ભક્તોને પંચાળામાં અનેકવાર પધરાવી ઉત્તમ સેવા બજાવતા. આમ એમણે પ્રેમ અને મહાત્મયપૂર્વક જીવનભર એક ધારી ઘણી ઘણી સેવાઓ કરી હતી, તેમજ ઉત્સવો કરાવવામાં પુષ્કળ ધન વાપર્યું હતું. છતાં પોતાને એવો સંકલ્પ થયો કે હવે આપણે છેવટનો એક એવો મહોત્સવ કરીએ જેમાં દેશ વિદેશથી હજારો સત્સંગીઓ અને સર્વ સંત પાર્ષદો સહિત શ્રીજી મહારાજ આપણે ઘેર પધારે. એ વખતે શ્રીહરિ મહાપ્રભુ લોયા ગામે વિરાજમાન હતા, એટલે ઝીણાભાઈએ ત્યાં જઈને પોતાના વિચારો દર્શાવી શ્રીજી મહારાજને પંચાળા પધારવા આગ્રહ કર્યો, પરંતુ શ્રીજી મહારાજે ના પાડી. આથી તેઓ બહુ જ ઉદાસ થઈ ગયા. પછી મુક્તાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને કહ્યું છે, ઝીણાભાઈ તો આજ બહુ દિલગીર થયા અને એમ બોલ્યા જે જ્યારે મહારાજ અમારે ઘેર આવ્યા નહીં ત્યારે અમારે ઘરમાં રહેવાનું શું કામ છે? આ રીતે મહારાજે પંચાળા આવવાની ના કહી, તેથી પોતે ઉદાસ તો બહુ જ થયા, પણ પ્રભુની ઈચ્છામાં જ આપણે ખુશી રહેવું જોઈએ, પરંતુ પોતાનું ધાર્યું કરાવવાનો આગ્રહ ઈષ્ટદેવ પાસે ન રાખવો એ જ ભક્તનું કર્તવ્ય છે. આમ વિચારી જ્ઞાનથી આનંદ માની ઘેર ગયા, કેમ કે પોતાને જ્ઞાનનું અંગ હતું, તેથી તત્કાળ શોક દૂર કર્યો. ઝીણાભાઈએ ઘેર ગયા પછી વિચાર કર્યો કે મહારાજ આપણે ઘેર ન આવ્યા માટે મારામાં કંઈ પણ કાચપ કે ભૂલ રહી જતી હશે, તેથી નહીં આવ્યા હોય તો એ કચાશ તપથી દૂર કરું, કેમ કે તપથી શુદ્ધિ થાય છે ને ભગવાનની પ્રસન્નતા પણ પ્રાપ્ત થાય છે. આમ ધારી મિષ્ટાન જમવું નહીં ને માથે પાઘડી બાંધવી નહીં, આવું આકરું નિયમ લીધું. ત્યારે એમના માતુશ્રી, બહેન, દીકરીઓ અને પત્ની વગેરે એ બધા ઘરના મનુષ્યો પણ જુદા નિયમો લઈને પ્રભુ પ્રાર્થના સાથે ભજન સ્મરણ કરવા લાગ્યા. ત્યાર પછી કેટલાક સમય બાદ કારિયાણીમાં વસતા ખાચરે પ્રબોધનીનો ઉત્સવ કરાવ્યો હતો. તે ઉપર ઝીણાભાઈ દર્શન કરવા ગયા. ત્યારે પંચાળા પધારવા માટે મહારાજને ફરીથી પ્રાર્થના કરી. એ સમયે લોયાથી સુરા ખાચર આવેલા. એમણે મહારાજને લોયા લઈ જવા આગ્રહ કર્યો. ત્યારે ઉત્તમ રાજા જે દાદા ખાચર, તેમણે સખત ઠંડીમાં ક્યાંય નહીં જવા ગઢપુર પધારવા મહારાજને વિનંતી કરી. પછી શ્રીજી મહારાજે લોયાનો શાકોત્સવ કરી અમે જરૂર પંચાળા આવશું એમ ઝીણાભાઈને કહ્યું. તપશ્ચર્યાથી પ્રસન્ન થઈને સંવત અઢારસો ને એંશીના ફાગણ માસમાં મહારાજ પંચાળા પધારવાના છે ને ત્યાં ફૂલદોલનો મોટો ઉત્સવ કરવાના છે એ સમાચાર સાંભળીને દેશ વિદેશમાંથી હજારો હરિભક્તો અને બારસો જેટલા ત્યાગીઓ તથા જીવુબા, લાડુબા, ગંગામાં વગેરે સત્સંગીની અગ્રગણ્ય ઘણી સાંખ્યોગી બાઈઓ પણ એ મહોત્સવમાં આવેલ. ભારે ધામધૂમથી અપૂર્વ રીતે મહોત્સવ થયો હતો. ગામ બહાર આથમણી તરફ મોટા પ્રમાણમાં ઉતારા, પાણી વગેરેની બધી સુંદર સગવડ વ્યવસ્થિતપણે ઝૂંપડા બનાવીને કરાવવામાં આવી હતી. માણસો જમવા બેસે તેની એટલી મોટી પંક્તિ થતી કે જેને પીરસવા માટે લાડુઓના ગાડા ભરી ઠેર ઠેર ઊભા રાખી ટોપલાથી પંક્તિમાં પીરસવામાં આવતું. નાના પ્રકારના મિષ્ટાન ભોજનો મહારાજ પોતે પણ સંત હરિભક્તોને આગ્રહથી પીરસીને સર્વને ખૂબ તૃપ્ત કરતા તથા સાંજ સવાર ધૂન, કીર્તન અને કથા વાર્તાથી બધાને અત્યંત સંતોષ પમાડતા હતા. પૂનમની રાત્રિએ ગામની આથમણી બાજુ વડના ઝાડ હતા. ત્યાં વિશાળ મેદાનમાં રાસ રમવાની વ્યવસ્થા કરી હતી. ત્યાં સર્વ સંત હરિભક્તો એકત્રિત થયા. પછી મહારાજ પધાર્યા. એ વખતે મહારાજે જરિયાની વસ્ત્રો, ઘૂઘરીઓવાળો જામો, સુવર્ણના આભૂષણો, બંને પગમાં ઘૂઘરીઓવાળા ઝાંઝર પહેર્યા હતા. આથી જ્યારે મહારાજ સાધુઓ સાથે રાસ રમવા લાગ્યા ત્યારે ઝાંઝર અને જામાની ઘૂઘરીઓનો મધુર ઝણકાર થતો હતો. એ રાસની ત્રણ થરી ઉત્તમ ગોઠવણ થઈ હતી. વચલી હારમાં મોટા સદગુરુઓ અને મહારાજ રહ્યા. બીજી હારમાં બીજા સાધુ, પાળા અને બ્રહ્મચારીઓ ગોઠવાયા અને તેમની ફરતી ત્રીજી હારમાં હરિભક્તો રહ્યા. પછી ઝાંઝ મૃદંગના આકર્ષક ધ્વનિ સાથે સંતો મધુર ને ગંભીર કંઠથી સુંદર કીર્તનો બોલીને અલૌકિક છટાથી રાસ રમવા લાગ્યા. જગતના ભાવો ભૂલી ઈશ્વરી આનંદમાં મસ્ત બની જુદી જુદી રીતને શ્રેષ્ઠ ઢબથી જ્યારે રાસની બરાબર જમાવટ થઈ ત્યારે જેમ યમુનાના કિનારે એક ગોપીને એક કૃષ્ણ એમ અનેક સ્વરૂપો ધારી રાસલીલા કરી હતી, તેમ મહારાજ પણ જેટલા સાધુ હતા તેટલા રૂપે થઈને સાધુઓ સાથે રાસ લેવા લાગ્યા. એ સમયે આકાશમાંથી દેવતાઓ દર્શન કરી પુષ્પોની વૃષ્ટિ કરવા લાગ્યા. આ અદ્ભુત દ્રશ્ય જોઈને હજારો નરનારીઓ આશ્ચર્ય મુગ્ધ થઈને હર્ષ ઘેલા બની ગયા હતા. આમ રાસ રમતા રાત્રિના બાર વાગ્યા ત્યારે બ્રહ્માનંદ સ્વામી કહે, મહારાજ હવે રાખો, સાધુઓને રાસના કીર્તન કંઠસ્થ હતા તે પૂરા થયા છે. પછી પુસ્તક લઈને કીર્તનો ગાવા લાગ્યા. એમ કરતા પુસ્તકમાંથી કીર્તનો ખલાસ થયા એટલે કહ્યું કે પુસ્તકના કીર્તન પણ થઈ રહ્યા. ત્યારે મહારાજ કહે, હવે પ્રેમાનંદ સ્વામીના કીર્તનની ચોપડી લાવો. પછી તે લાવ્યા. તેમાંથી કીર્તનો ગૌરાવા લાગ્યા. એમ કરતા બે બજ્યાનો સમય થયો. ત્યારે વળી ફરીથી બ્રહ્માનંદ સ્વામીએ વિચાર કર્યો, જે મહારાજ તો આજ સવાર સુધી રમતા બંધ રહેશે નહીં ને હજુ આવતીકાલે પડવો છે, તેથી રંગે રમવાનું છે ને સાધુઓ થાકી જશે. એમ ધારી યુક્તિથી એક માણસને સમજાવી ઝૂંપડા પાસે છાજનો ઢગલો પડ્યો હતો તે સળગાવીને દોડો દોડો એમ ખોટો દેકારો કર્યો. એટલે સાધુઓ રાસ રમવું બંધ કરી તુરત જ પોતપોતાના ઝૂંપડા સંભાળવા લાગ્યા. ત્યારે મહારાજ કહે કે આ કામ તો બ્રહ્માનંદ સ્વામીનું જણાય છે. એમ કહી ઝીણાભાઈ, દાદા ખાચર આદિ ભક્તજનો સાથે ગામમાં પધારી પોઢી ગયા. પછી સૌ સંતો હરિભક્તો પણ સૂઈ ગયા. આ રાસલીલાનું વર્ણન સંપ્રદાયના ગ્રંથોમાં ઉત્તમ પ્રકારે થયું છે તથા મોટા સંતોએ છંદો, કીર્તનો વગેરેથી પણ ભવ્ય રીતે ગાન કર્યું છે. જય શ્રી સ્વામિનારાયણ.